દીપ ત્રિવેદી છે અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયા આ એક્ઝિબિશનના આયોજન કરતા છીએ આ અમારું ઓગણીસમું એડમિશન ફેર છે જે ભારતના અલગ અલગ દસ શહેરોમાં થઈ રહ્યું છે આ એડમિશન ફેરની વિશેષતા એ છે કે આ પ્યોરલી હંડ્રેડ પર્સન્ટ ઇન્ડિયન એજ્યુકેશન ઉપર આધારિત છે રાઈટ એટલે આમાં આપને ભારતની અને ગુજરાતની નામાંકિત યુનિવર્સિટીઝ મળશે એ યુનિવર્સિટીના ડાયરેક્ટ રિપ્રેઝેન્ટેટિવ એટલે યુનિવર્સિટીના જે ડિસિઝન મેકર્સ હોય એડમિશન્સ હેડ એડમિશન ડિરેક્ટર એડમિશનની ટીમ ઘણા ફેકલ્ટીઝ ડીન્સ એ લોકો પણ અહીંયા પોતે હાજર છે એટલે આ એવું પ્લેટફોર્મ છે એવી ઓપોર્ચ્યુનિટી છે સ્ટેક હોલ્ડર એટલે કે સ્ટુડન્ટ્સ માટે પેરેન્ટ્સ માટે કે એ લોકો એક જ જગ્યાએ એડમિશન્સ ફેરમાં આવે તો એમને પચીસથી વધારે યુનિવર્સિટીઝ સાથે ડાયરેક્ટ ઇન્ટરેક્શન થઈ શકે છે ઘણી મતલબ ગઈ સાલ આ એક્ઝિબિશન સિંધુ ભવન હોલમાં યોજાયું હતું આ વર્ષે પ્રાઇડ હોટલમાં થઈ રહ્યું છે તો આપ જોઈ શકો છો ઘણી બધી બહારની જેમ મણિપાલ યુનિવર્સિટી છે એસઆરએમ યુનિવર્સિટી છે આ બધી નામાંકિત યુનિવર્સિટીઝ કહેવાય અને લગભગ પચાસ વર્ષ જૂની યુનિવર્સિટીઝ છે ગુજરાતની પણ જુઓ તો સ્કીપ્સ યુનિવર્સિટી નવી છે જે આ વર્ષે જ ચાલુ થઈ છે રાઈટ ગણપત યુનિવર્સિટી પહેલી વખત આ એક્ઝિબિશનમાં પાર્ટિસિપેટ થઈ રહી છે રાઈટ તો ઇન્ડસ યુનિવર્સિટી છે પીડીપીયુ છે જીએલએસ છે આ બધી ગુજરાતની પોપ્યુલર અને નામાંકિત યુનિવર્સિટીઝ છે તો આમાં સ્ટુ સ્ટુડન્ટ્સનો શું ફાયદો થાય જે બાળકોએ આ વર્ષે બારમાની પરીક્ષા આપી છે ગઈકાલે બે બે દિવસ પહેલાં નીટનું રિઝલ્ટ આવ્યું બરાબર છે તો ઘણા બધા સ્ટુડન્ટ્સને બહુ જ કન્ફ્યુઝન હોય કે ક્યાં એડમિશન લેવું રાઈટ તો એડમિશન માટેના ઓપ્શન્સ શું તે ઓપ્શનને એક જ જગ્યાએ પચીસથી વધારે કોલેજિસ મળે એટલે જાતે પણ એ લોકો પોતે એનાલિસિસ કરી શકે કમ્પેર કરી શકે બરાબર ક્યાં કેટલું કટ ઓફ છે કઈ યુનિવર્સિટીમાં કેવી ફેસિલિટીઝ છે કેવું પ્લેસમેન્ટ છે હું જ્યારે ગ્રેજ્યુએટ થઈને નીકળીશ ત્યારે યુનિવર્સિટીનું પ્લેસમેન્ટ બહુ મેટર કરે છે હવેના સમયમાં રાઈટ કદાચ આપને કોઈ સ્કૂલમાં ના પૂછે પ્લેસમેન્ટ પણ કોલેજ કે તમારો યુજી પ્રોગ્રામ કે પીજી પ્રોગ્રામ ક્લિયર થાય એટલે એ ડાયરેક્ટલી રિલેટેડ ટુ યોર પ્લેસમેન્ટ કે તમને પહેલી જોબ ક્યાં મળશે રાઈટ એ બધું જ વાલીઓ બાળકો ડાયરેક્ટ મુક્તપણે અહીંયા યુનિવર્સિટી જોડે વાતચીત કરી શકે છે થી વધારે યુનિવર્સિટીઝને કોલેજીસ છે જેમના અલગ અલગ બસ્સોથી વધારે પ્રોગ્રામ છે અંડરગ્રેજ્યુએટ ગ્રેજ્યુએટ પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમા પ્રોફેશનલ પ્રોગ્રામ્સ આ બધા પ્રોગ્રામ્સ એટલે હવે કેવું છે કે ફક્ત કોમર્સ હોય કોમર્સ હોય તો બી કોમ નહીં કે બીબીએ નહીં એને આધારિત પણ ઘણા બધા એવા પ્રોગ્રામ્સ હોય છે કે બાર કોમર્સ પછીના કરિયર ઓપ્શન્સ કયા બરાબર અમે અત્યારે આજે બે દિવસ આજે આવતીકાલે એક્ઝિબિશન છવ્વીસ સત્ય સત્ય છવ્વીસ સત્યા સત્યાવીસ અઠ્યાવીસ प्राइड प्लाजा होटल मा थावा जाही रिवीजे